Rocking Renatus rocking achiever group. અત્યારે હાલ અમે સાબરકાંઠા જિલ્લામાં ગામ નવા, તાલુકો તલોદ, ત્યાં એક રેનો રેનાટોસ નોવાનું જબરજસ્ત રિઝલ્ટ મળેલ છે.
જિલ્લા.
પટેલ લલ્લુભાઈ જીવાભાઈ, એમને એક મહિના પહેલાં રેનાટોસ નોવાની એક ડબ્બી આપેલ હતી. આપ આપણ આપણે એમના મુખે સાંભળીએ કે એમને શું શું ફાયદો થયો ને શું શું રિઝલ્ટ મળ્યું.
આ Renatus Nova જે ગોળી, કેપ્સ્યુલ ગોળી જે ડબ્બીમાં એકસો વીસ નંગ આવે છે, એ ડબ્બી મેં એક મહિના પહેલાં ચાલુ કરેલી.
બોલો લલ્લુભાઈ.
જે પહેલાં મને હાથમાં, પગમાં, પીઠમાં, કમરમાં, પેશાબમાં જે કંઈ તકલીફો હતી એ તકલીફોમાં મને લગભગ સાઠથી સિત્તેર ટકા એમાં એ ફાયદો થયેલ છે. અને એ ફાયદો મારા ગોળી ચાલુ કરવા પછી બીજા જે પેશન્ટ હતા એ લોકોએ પણ મારી ગોળીની દેખરેખ હેઠળ એ લોકોએ પણ બીજી બે ડબ્બી મંગાવી, એ લોકોએ ચાલુ કરેલ છે અને એ લોકોને પણ એમના જે તકલીફ હતી એમાં એમને સારો એવો ફાયદો જોવા મળેલ છે. હું તો એ જ કહું કે Renatus Nova કેપ્સ્યુલ દરેકે વાપરવી જોઈએ અને એ વાપરવાથી કોઈ આડઅસર થતી નથી અને એ આડઅસર ન થાય એટલે ગોળી ટોટલી આયુર્વેદિક ગોળી છે, એટલે એ ગોળીમાં એટલા તત્વો સમાયેલા છે કે જેના કારણે આપણને જે કોઈ તકલીફ હોય એ એમાં શરીરની કોઈ પણ હૃદયની તકલીફ હોય, પથરીની તકલીફ હોય, એ બધી તકલીફોમાં સંપૂર્ણ રાહત મળે છે. મને આજે સિત્તેરથી એંસી ટકા જે રાહત થઈ છે એ રેનાટસ નોવાના કારણે જ થઈ છે અને એ કંપનીનો ખૂબ ખૂબ આભાર માનું છું.
Okay, thank.